Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. જો મિશ્રીન સ્કૂલ જ લઈને આવી. આજે થોડુંક સની વેધર છે કે આજ બહુ ઠંડી નહીં લાગી હોય ને? કાલે ઠંડી લાગતી હતી.
હમ
હમ શું છે હવે પ્લાન? ટીવી જોવાની?
ખાવાનું.
ભૂખ લાગી, ભૂખ લાગી જ કરે છે.
બનાના.
બનાના ખાવો છે, લઈ લે. એનો બહુ પાકું ના ભાવે કા? આવું જ ભાવે, યેલો હોય ને
ફ્રેશ ન આવે ને ત્યારે હું ખાઈ લઉં એકાદ.
ત્યારે મજા આવે કા? પણ તું બધું ખાઈ ગઈ છો લંચમાં?
ના.
લંચ બોક્સ તો પૂરું કરો પહેલાં.
ના.
હે, કેટલું બાકી છે?
પપ્પા, રિસેસ અને દહીં. રિસેસ નથી, રિસેસ નથી, લર ફ્રૂટ નથી,
ફ્રૂટ તો ખાઈ ગઈ. હા,
ખાલી દહીં વધ્યું છે.
દહીં વહીતું છે. ઓકે ઓકે, એ તો પછી ખવાઈ જશે, રાખી દઈએ.
લંચ ખાઈ ગઈ. તમને ખોટું બોલતી હતી.
હા, મને કે મેં તો એ કે નથી ખાધું. મેં કીધું લે, એટલું ના પૂરું થયું તારાથી, થોડું આપ્યું તું એક તો તોય ખોટું બોલતી હતી કા?
આટલું બધું ભરવાનું એક દિવસમાં.
હે, પછી હવે આજ શું બનાવું છે રસોઈમાં? શું ખાવું છે?
સુપર.
સૂપ ભાત જોવું પડે, ટમેટા એટલા હોય તો થાય ને, નહીં હોય એટલા એ તો જોવા મળે છે. એ પછી હું જોઈ લઉં. હું કહું શાક રોટલી બનાવું તે એમાં શાક રોટલી માંદા જ હોય કા? એ રીંગણાનું શાક તો બનાવતી જ નહીં, મને એમ કે રીંગણા જ ભાવતા જ નથી મિશ્રીના કા? શું પછી તો બીજું શું ભાવે? ભીંડો ભાવે?
ના,
કાંઈ ખાવું જ ના હોય એવું તો. કાંઈ કાંઈ નહીં, હમણાં કુશલનો ફોન આવે ને ત્યાં પૂછી લઈશ.
પોટેટો.
હમ શું ખાવું છે એ પ્રમાણે બનાવશું. હાલો, તું ફ્રેશ થઈ જા, ટીવી જોઈ લ્યો થોડીક વાર, નાસ્તો કરી લ્યો. જો ભાઈ ગઈ. આજે જો હવે પ્લાન બનાવ્યો છે મગના ભાત, તો ફણગાવેલા મગનું શાક કરું છું આજે. હા રે, જો વઘારાઈ ગયું, ઉકળે છે રાઈસ, એ ઉકળે છે ત્યાં કુશલ આવી ગયા. હમ
હમ
આજે ફણગાવેલા મગનું શાક, બાકી નોર્મલ તો કરતા હોય.
બહુ સારું.
બહુ સારું,
મગનું તો ભાવે જ.
કુશલને જ બહુ ભાવે કા?
જો કે મગ નહીં, બધાય કઠોળ લગભગ બધાય ભાવતા હોય કઠોળનું શાક, ને એમાંય ભાત હોય એટલે મજા આવે.
હમ એટલે જ. હાલો, છાશ બનાવવાની હોય તો.
હા, બનાવી લઈ.
હમ તમે બનાવો. શું કે મિશ્રી ઓલું તમે કહેતા હતા, ઈમેલ આવ્યો હતો?
એમ ઈ શું વાયોલિન નું કેન્સલ થયું, એ સિલેક્ટ થઈ હતી ને તો એ કેન્સલ થયું.
હા, એવું કેમ કરે?
શું ખબર. હા, મીસુ જાવું તું તો અમે હવે એ પ્રેક્ટિસ તો કરત નહીં કા મીસુ?
અહીંયા આવતો.
કુશલ બોલાવે ગયા.
મીસુ ક્યાં ગઈ?
એને એમ થાય છે મને એ કે મારે તો જાવું તું કેમ એવું કર્યું, હે એવું થાય છે ને.
જાવું તું હવે અમે મન નથી લાગતું તું પ્રેક્ટિસ કરત. એના સરનો મેસેજ આવ્યો, મેલ આવ્યો, ઈમેલ આવ્યો કે કેન્સલ, મિશ્રી સિલેક્ટ થઈ હતી ને
પછી એ કંઈક શું વધારે થઈ ગયા એવું સ્ટુડન્ટ.
એ કે સ્ટુડન્ટ વધુ થઈ ગયા છે અને મિશ્રીનો પ્રેક્ટિસ કરાવ્યું હતું ને એમાં થોડુંક ઈ એને નહોતું આવડતું એવું કંઈક કીધું.
હા,
આનું બનાવ્યું તો એટલું તો કર્યું તમે.
આજે પેલી એપ્રિલ છે.
હમ.
અમને ખબર નથી એપ્રિલ ફૂલ બને. હે ભગવાન, અરે અરે કુશલ જો કેવું કરે છે.
યાદ નતું તને?
કેટલા એને મને કેટલા મેસેજ કર્યા હો, પણ મને એવું યાદ નથી કે આજે એપ્રિલ ફૂલ છે. મને કહે કે આનું વાયોલિન કેન્સલ થયું. હું સામે પાછી આર્ગ્યુ કરું છું કે એવું કેવું, આપણે સૌથી પહેલા બધું સબમિટ કરી દીધી હતી ડિટેલ્સ, તો એ કે એ લોકોને કે સ્પેમમાં વયો ગયો હતો, એ કે આપણો ડ્રાફ્ટમાં વહી ગયો હતો એ કે ઈમેલ.
શું? મને મને સ્કૂલે યાદ આવ્યું.
અને એવું એવું કે હું પાછું સાચું માનું છું, મને યાદ નથી કે આજે ફર્સ્ટ એપ્રિલ છે. ખુશ હા,
મને યાદ હતું એપ્રિલ ફૂલ છે, પણ સ્કૂલેથી આવ્યું નહોતું યાદ.
મને નતું યાદ, મને તો યાદ નહોતું. કેલેન્ડર અહીં સામે જ છે, પણ તોય
રાજી થઈ ગઈ
કાલે જવાનું, કાલે જવાનું.
કાલ જવાનું.
કારણ કે એ હરખાતી હતી ને, એટલે મેં કીધું એનો જ કરું એપ્રિલ ફૂલ.
અ બહુ ખુશ થતી હતી.
બટ તમે
એ તો કે મેં મારા ક્લાસમાં બધાને કહી દીધું ના, રોવા જેવી થઈ ગઈ રસ્તામાં હું લેવા ગઈ ને ત્યારે.
તમે સિબલિંગ તમે સિબલિંગનું શું કીધું? સિબલિંગનું ક્યાંથી તમને આવ્યું મનમાં?
તો કઈક રીઝન તો કેવું ને કે
એ એને પાછું કુશલ મને રીઝ મેં કીધું રીઝન શું, તો કે કે એવું છે એમાં કે જે એના શું સિબલિંગને ફર્સ્ટ ચાન્સ મળે ને એવું બધું તો રીઝન આપે, એટલે હું તો સાચું માની ગઈ કે ખરેખર એવું હોય. મેં કીધું
કારણ કે આમાં એવું હોય, સ્કૂલમાં એડમિશન લઈને તો તમે મિશ્રી સ્કૂલમાં હોય ને અને એને જો ભાઈ બહેન હોય ને અને કોક ઓલું હોય બહારથી એને એડમિશન જોતું હોય તો ફર્સ્ટ પ્રેફરન્સ મિશ્રીના સિબલિંગને આપે.
હમ સિબલિંગ ના મળે, હા ભાઈ બહેન.
એટલે મેં કીધું મ્યુઝિકમાં ઈ જ બાનું દઉં.
અરે ભગવાન, કેલેન્ડર જોયું નતું.
મિશ્રી કે સર, મયુરી કે કે ઓલા શું સરને ઈમેલ કર, એવું થોડું ચાલે ના.
હા, મેં કીધું કાલે કુશલ કે તું કાલ જાય ને ત્યારે મળી આવજો, હું તો જાઉં ને તો નહીતર કાલ કે કેમ ના લીધી.
ઈ કે ઈ કે મયુરી કે કે સરને કે છે કે અડધાને ત્રણ ત્રણ છોકરા હોય તો સિબલિંગમાં અમારા વારા જ નહીં આવે, મિશ્રીના કોઈ ભાઈ બેન ના હોય.
હું મારા જ નું આવે. હું તો પાછી આર્ગ્યુ કરે. મેં કીધું કે આ બધા હવે આ લોકોને કેવું ત્રણ ત્રણ છોકરા હોય છે, તો મેં એ બધાને એમના સિબલિંગને જ ચાન્સ આપ્યા કરે, તો આપણા છોકરાઓનો તો વારો જ ના આવે. મેં કીધું કાલ હું જઈશ ને ત્યારે ખાલી રીઝન પૂછીશ પ્રોપર અને પૂછી આવીશ કે અમે તો ઈમેલ સેન્ડ કર્યો તો તમને ના મળ્યો તો એનું શું કરવાનું એમ. ત્યાં તો કહે છે ખોટું એ એપ્રિલ ફૂલ. અરે રે, સારું થયું ને કહી દીધું ને તો કાલ સવારે હું આ સ્કૂલે ઓફિસે જાત.
ના જ કહું ને, હે કહી જ દઉં ને પેલા.
મેં કીધું તમને
ઓલા એને હું અહીંયા કહેત ને ઓલા મને સામે કહેત કે તો ઓલરેડી સિલેક્ટ થઈ ગઈ છે, તમે કેમ આમ કહો છો?
મમ્મી, મેં તમને કીધું કે મારા બોર્ડમાં મારું નામ હાઇલાઇટેડ.
અરે ભગવાન. મિશ્રી, તારી સ્કૂલની ફી છે ને એટલી તો વાયોલિનની ફી છે, બરોબર? એવું થયું ને કુશલ? હે, વાયોલિન ને હાયર
પણ
એટલે વાયોલિન શીખવાડવાનું ફ્રી છે, પણ જે હાયર કરવાનું હોય ને વાયોલિન ઘરે લઈ આવવા માટે એનું રેન્ટ હોય ને એ
કરવાના, પે કરવાના. એ હા, એના દેવા.
સાચું,
એટલું છે.
હમ એટલે જ કહું છું કે સ્કૂલ ફી જેટલી છે ને
પણ એન્ડ ઓફ the year
હમ
એના સિમિલર તો આ થઈ.
પણ એન્ડ ઓફ the year અસેમ્બલીમાં બધા વાયોલિન, ચેલો અને વિયોલા બધા પરફોર્મ કરે.
હા, હવે ક્યાં યર સુધી શાંતિ?
નાઇન
નાઇન નવ નાઇન સુધી હવે આપણે એને એડમિશન ના લેવું પડે, એ
ના એ
એકવાર આવી ગઈ.
કન્ટિન્યુ જો રાખવું હોય તો રાખી શકાય.
હા હા. હવે બસ જો જમીને પાછા નીકળ્યા બારે. હા, કુશલને શું પ્રેક્ટિસ કરવી છે?
ડ્રોન
હા, આજે બીજી જગ્યાએ જાય છે કા?
ડ્રોન ઉડાડવા જાવ
લાસ્ટ ટાઈમ ગયા હતા વિસ્પરિંગ વોલ, પણ એમ તો ઈઝી નહીં, થોડુંક હાર્ડ છે શીખવાનું કા, કેમેરાને ફેરવવો ને અઘરું.
એ તો આપણે ઉપર ઉડાડવાનું, પછી આવે કે ના આવે એ કઈ આપણે ના જોવાનું હોય, આપણે ટ્રાય કરી બસ.
હા હા, એ જ ને.
ડેડી,
એટલે એ કે ક્યારે છે તમારી સ્કૂલમાં હાર્મની?
પરમ દિવસે જ,
હા, ઓકે.
પરમ દી એટલે
day after tomorrow,
એટલે કયો ડે આવે પણ?
Thursday.
Thursday.
Thursday, okay. હા, તો વાંધો નહીં.
Hmm
એટલે આજે જઈએ છીએ અત્યારે સ્કાય પોઈન્ટ ને.
sky point
લોકો પેલું વિન્ડી પોઈન્ટ ને એવું છે અહીંયા સ્કાય પોઈન્ટ ને, એટલે હિલ્સ ઉપર ઉપર હોય અને રાત્રે મોસ્ટલી બધા જતા હોય, પણ રાત્રે ડ્રોન ના કરી શકે કે ફ્લાય,
સનસેટ પછી ના એલાઉડ ના હોય.
સનલાઇટમાં જ અલાઉડ છે. એટલે અમે અત્યારે જઈએ છીએ વહેલા થોડા.
હમ
ચાલો તો જઈ આવીએ.
હા,
હવે જો અહીંયા પહોંચી ગયા, લુકઆઉટ પોઈન્ટ છે ને ત્યાં. અહીંયા રાત્રે મજા આવે, આમ બધી આખી સિટીની લાઇટ્સ બધું દેખાય, પણ રાત્રે અલાઉડ નથી ને ડ્રોન, એટલે અત્યારે આવ્યા. અત્યારે તો આવું દેખાશે, આમ એકદમ હિલ્સ ઉપર છે.
ચલો જાય મીશુભાઈ.
મમ્મી, આજે તો બધી રેડ અને યલો, રેડ અને યલો કપડા, યલો અને રેડ અને આ યલો અને રેડ.
કુશલ તો ચડી ગયા જો ઉપર. હમ બેગ એ તો બેગમાં કંઈક લઈ આવી જ કા?
ઓલા કલરિંગ જેવા ના હોય, સ્ક્રેચ કરવાના, એમાં કચરા બહુ થાય, એટલે અહીંયા લઈ આવી.
હા હમ હા, અહીં બેન્ચ છે, બેસવું હોય ને તો બેસી શકે.
ઉપર જાય.
જો અહીંથી દેખાય આમ, એટલે ઉપર છીએ અમે. રાત્રે બધે ઘરની બધે લાઈટ ચાલુ હોય ને એટલે એવી રીતે દેખાય. હાલો હાલો ઉપર.
આપણે આપણે અહીંયા આવ્યા ત્યારે એવું ના લાગે કે આપણે ઉપર જાય છે, પણ અહીંયા પહોંચીને ત્યારે ઉપર આવી ગયા.
હા, આ તોય જલ્દી પહોંચી જવાય એવું છે આનું. કે લો આ લોકેશન બહુ વાર ના લાગે.
ફિફ્ટીન
બાકી અમુક વધારે દૂર છે એટલે પછી નક્કી કર્યું કે અહીંયા જાય, અહીંયા અલાઉડ જ છે. આમાંય પાછું સનલાઇટમાં છે, પછી સનસેટ પછી નહીં, એટલે અત્યારે આવ્યા.
ક્રિસ્ટલ માર્યું લગભગ.
હે ક્રિસ્ટલ લઈ લે, જોતું હોય તો.
ક્રિસ્ટલ
ખોટું ભેગું કરતી નહીં ને
ભેગું કરવું પડશે.
એવું કાંઈ નથી કરવું તો. હાલ ઉપર ચલો, ઉપર ચડીએ છીએ હવે. કુશલ તો અહીંયા માંડ્યા લાગે છે બધું કરવા તૈયાર. આ સાઈડ જો બધે ગ્રીનરી જ દેખાય છે, આમ જંગલ જંગલ છે. શું બધું તૈયાર કરતા લાગો છો?
હમ મોબાઈલ હારે કનેક્ટ કરી.
હા ઓકે કરો હાલો.
હા.
અમે અહીં બેઠા બેઠા વ્યૂ એન્જોય કરીએ. અહીંયા આવી રીતે છે બેન્ચ, ડાઇનિંગ ટેબલ જેવું ઉપર. કાર તો નીચે છે, અહીં ઉપર થોડાક આવ્યા ચાલીને. ઉપરથી મસ્ત લાગે આમ બધે વ્યૂ. અહીંયા ઉપર થોડો પવન ને લાગે ને ઠંડો, એટલે સાથે જેકેટ લઈ આવ્યા છીએ. મેં કીધું જરૂર પડે ને તો પહેરવા થઈ, નક્કી ના હોય. રાત્રે આવીએ ને તો તો અહીંયા બહુ ઠંડી લાગે.
મમ્મી, તમારું જેકેટ આમાં મૂકવું જ, આમાં મૂકવું જ જેકેટ
હે ના, અત્યારે નહીં મૂકવું. એ જો આવું કંઈક કંઈક લઈ આવી છે, કલરિંગ પેન ને એવું. એટલે એ બેઠા બેઠા કંઈક કંઈક કરશે.
નહીં નીકળે.
કુશલ થોડીક વાર કરી લે, હજી કોઈ નથી અહીંયા કા. એક કાર હતી નીચે, બીજા કોઈ નથી. આ સાઈડ જો બધે દેખાય આખા ઘર.
બધા અહીંથી હજી ઉપર કંઈક ચાલીને જાય છે, એટલે ખબર નહીં અહીંથી હશે કંઈક. હે મીસુ,
હમ
ઉપર કઈ હોય તો ખબર નથી. એટલે હું ને મિસરી થોડાક તો આવ્યા અહીંયા. જો મીસુ, હમ આમ જો બધા આમ જાય છે હાલીને.
હમ હમ મમ્મી, આમ જાય આપણે.
કેમ જાય અહીંથી? આમ વ્યૂ સારો છે કે બધું દેખાય છે એકદમ સરસ.
મમ્મી, ભૂત બંગલા.
<laughs> ના હવે એ કાંઈ નહીં, આમ તો બધા જંગલ જેવા છે ઓલા ઝાડ, એમાં ઈ કે જાય આપણે, એમાં નથી જવું.
ના, હાલો.
આમ બધા જાય છે તો આમ જવું હોય તો જવાય હજી થોડું. ત્યાં ક્યાં જાય મેશું? <laughs> એ કાંઈ ના પડે, એ ઓલું કરે ડ્રોન છે ને એટલે કે છે કે પડે નહીં એમ. એમ ના પડે ઈ. એને બધી ખબર પડે. ઓલું ટ્રી આવે ને તો એ એલર્ટ કરે, ના નીચે ઉતરે જ નહીં, કઈક આડું આવે ને તોય.
ઓ, આ રહ્યું.
એ તું આ બાજુ રેજો, અહીંથી તો આમ પડી જવાય એવું છે. અહીંયા કઈ ફેન્સિંગ કે એવું નથી, અહીંયા બધા ચાલીને જાય છે આમ ઉપર. શું હોય એ તો નથી કઈ આઈડિયા. ઘણા સાયકલ લઈને જતા હતા, આમાં કેમ સાયકલ ચલાવતા હશે ખબર નહીં. અહીંયાથી વ્યૂ બહુ મસ્ત છે, બાકી તો કઈ નથી આ સાઈડ, એટલે બધા જાતા હશે ચાલીને. આખું દેખાય છે. રાત્રે કેટલું મસ્ત લાગે આ બધી લાઇટિંગ ચાલુ હોય ને એટલે.
પણ મમ્મી, એ લોકો અહીંયા નથી જતા, વાં જાય.
હમ ક્યાં જઈશ?
વાહ.
એ હજી દૂર જાય છે ને. હં.
ડોગી.
ત્યાં કઈ હોય તો ખબર નહીં, બાકી આવું જ હશે મિશ્રી, વ્યૂ સારા દેખાતા હોય એટલે જાતા હોય એવું જ બને.
એનું ઘર હોય છે.
ત્યાં ઘર નહીં હોય.
એ
હા છે, પણ એમ ના અહીંયા આ લોકો રહેતા હોય કે એવું નહીં હોય. અહીંયા ઘર હોય ને અહીંયા તો રોડ હોય જ જવા માટે. હમ અહીંયા ક્યાં કાર જાય એવું નથી કઈ આમાં.
હવે નીકળાય આપણી જેમ.
હા હાલ જરાક આગળ સુધી ચક્કર મારી આવી પછી જાય.
હવે આ
હજુ થોડાક ઉપર સુધી આવ્યા તો ખરી વોક કરી. કમે શું હે, આમ જો દૂર દૂર જોયું તા પાણી દેખાય છે, દરિયો. આમ જો દૂર દેખાય.
ઓ ના.
હા દેખાય ને મસ્ત. અહીંથી મસ્ત વ્યૂ છે. ત્યાં ઓલા ટ્રી આડા આવતા હતા, અહીંયા નથી આવતા. જોયું કેવું લાગે મસ્ત.
હમ ઓલું મોટું ઘર જોયું? બહુ બધા મોટા.
ક્યાં?
ઘર છે. વાહ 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 વાહ.
આમ બધા ઘર જ છે, આ બધા દેખાય નહીં ને દૂર દૂર પાણી પાણી દેખાય છે, દરિયો.
સિટી ક્યાં હે મમ્મી?
પણ એમ નહીં, આમ જો મીસુ, તે જોયું, જેટલા ઘર છે ને એનાથી વધારે તો ટ્રી દેખાય છે આમાં. કેટલા ટ્રી છે.
મમ્મી, સિટી ક્યાં હે?
હે,
વાહ કે વાહ કે વાહ કે વાહ કે વાહ કંઈક છે મોટા.
સિટી મોટા મોટા બિલ્ડિંગ હોય એ દેખાય તને કે? મોટા બિલ્ડિંગ હોય ને એ જ છે સિટી, બાકી તો ક્યાંય બીજે બિલ્ડિંગ્સ નથી અહીંયા એડિલેડમાં.
વાહ હોઈ શકે કાં તો વાહ.
હા, ચાલો હવે જઈએ. હવે ડ્રોનમાં બેટરી લો થઈ ગઈ છે એટલે હવે નીચે ઉતાર્યો. હવે પેક કરે છે.
મમ્મી, ક્રિસ્ટલ
કાં કુશલ?
હમ.
માયરા.
અહીંયા જો, હા, મસ્ત વ્યૂ છે કુશ સનસેટનો.
હા.
હજી આમ અમે ઉપર ગયા હતા ને થોડુંક ચાલવા, ત્યાં તો બહુ મસ્ત દેખાય.
હા.
અહીંયા છે ને હજી આ બધા ટ્રી આડા આવે જો છે ને, ઉપરથી એકદમ ક્લિયર
ડેડી, જોવું છે?
હા.
બધું આખું સિટી દેખાય મસ્ત. હમ આ સારો છે નજીકનો કા લુકઆઉટ પોઈન્ટ.
હમ.
પંદર મિનિટ થાય, કેટલું થાય?
પંદર મિનિટ. જૂના ઘરેથી તો પાંચ મિનિટ થાય.
હા, ડ્રાઈવ થાતું તું પેલા આ સાઈડ આ સાઈડ રહેતા હતા ને ત્યારે એકાદ વાર આવ્યા હશું.
પણ કોઈ દી આવ્યા નતા આપડે.
આવ્યા નતા.
આવ્યા છીએ મીસુ, યાદ નહીં હોય તને,
હા, પણ આપણે જૂના ઘરેથી નથી આવ્યા.
તું નાની હોય ને એટલે તને યાદ ન હોય કા.
હમ.
હમણાં ને હમણાં બે વખત આવવાનું થયું, આ કુશલને પ્રેક્ટિસ કરવી હતી એટલે. ચાલો હવે જઈએ.
હા, ચાલો.
હવે અમે સનસેટ પછી તો અલાઉડ ના હોય ને બેટરી પૂરી થઈ ગઈ.
આમાં બેટરી હાલે નહીં વધીને પંદર વીસ મિનિટ.
હા, તો એવી કેટલી હોય? ચાર.
છે ચાર એટલે વાંધો નથી.
હમ તો ચારે યુઝ કરી તો એમ તો ચાલીસ પિસ્તાલીસ મિનિટ કે વધારે, કલાક જેવું.
હમ. હા, કલાક જેવું હાલે.
હમ હમ એમ તો એટલું થઈ જ ગયું હશે, આપણે વહેલા આવ્યા હતા. હમ ચલો હવે ઘરે જઈએ. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.